કોણ? હું છું. આય વાય પૂછડી, હું કે ફરી આવ્યા અમદાવાદ એમ ને? મજા આવી ગઈ ને? હા હો, બહુ મજા આવી, પણ તને બહુ મિસ કરી. બધા ભેગા હોત તો વધુ મજા આવત. હા, ઈ તો બરાબર, ભેગી મજા આવે, પણ તમે હું નવા હવા કપલિયા કહેવાવ ને, એટલે તમને જવા દેવા પડે ને. ત્યાં બતા જ ખરી મોબાઈલ. અલે જો. હા બાય, અસલ નો છે લે. કાંઈક પછી ત્રીસ હજાર નો હશે કા? હા. એ સોનલબેન, શું કરો? પૂછડીબેન પણ છે અહીંયા? આવો આવો જલપાબેન. એ કોંગ્રેચ્યુલેશન પૂછડીબેન. સોનલબેન ને તમે તમે નણંદ ભાભી થઈ ગયા કા? સ્ટેટસ જોયું ને તે ખબર પડી, તમે તો કીધુંય નહીં. Thank you. પણ એમાં એવું થયું જલપાબેન, બધું ઝડપ ઝડપમાં જલને દેવાનું હતું ને તે કાંઈ કહેવાનો ટાઈમ ના મળ્યો. હા, કાંઈ વાંધો નહીં. એ સોનલબેન, આજે દિવાસો વ્રત છે ને, તો હું ને શીતલ ભાભી, નેન્સી ભાભી ને અમે રહ્યા છીએ, તો આવજો જાગરણ કરાવવા. તમે રહ્યા કે નહીં એ વ્રત? ના રે ના, એ વ્રત નથી રહ્યો. એમાં હું લાંબુ જાગરણ હોય ને, મને કોણ જાગરણ કરાવવા આવે? તમે આવો બધાય તો થાય. આ તો હું દિવાહન જાગરણ તો બાર વાગ્યા સુધીનું જ હોય, એટલે ફટ બાર થઈ જાય. હા તી કાંઈ વાંધો નહીં, તમે છે ને આવજો જાગરણ કરાવવા, બરાબર? એ હા હા, ફટફટ કેવા આવી, આવજો જાગરણ કરાવવા. સોનલબેન વિના તો અધૂરું છે ભાઈ. આમ તો મને ગમે જાગરણમાં જાવું, <laughs> ખીચા ખોરી કરવાની મજા જ આવે.